તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, હજુ આપણે આવીને અને અત્યારે બેઠા છીએ અને હિસાબ કિતાબનું બધું કામકાજ ચાલુ છે, હું તમને બતાવી દઉં. તો આ કંઈક આપણે માલ વેચીને આવ્યા એના પૈસા છે, આમાંથી આપણે કેટલો મુનાફો મળ્યો માલ ઈ આપણે હિસાબ હજુ કરવાનો બાકી છે. અને આવીને અત્યારે બેઠા છીએ અને ચા બા બને છે. બપોરના 2-2:30 વાગ્યા છે, તો વેચીને આવી ગયા છીએ અને 2 વાગ્યાની આસપાસ આપણે વ્લોગની શરૂઆત કરી. આ વીડિયો આજે જ હું અપલોડ કરી દઈશ. ચલો હું હવે દુકાને જઈ આવું, પછી આપણે તમને તમારી સાથે વીડિયો કન્ટિન્યુ કરવી. તો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરવાનું છે અને વીડિયો પસંદ હોય વિડીયોને લાઈક કરવાનું છે. તો ચાલો હું પહેલાં દુકાને જઈ આવું, દૂધ લઈ આવું અને પછી આપણે એક મસ્ત મજાની ચા બનાવીએ, પછી આપણે હિસાબ કિતાબનું કામકાજ શરૂ કરીએ. તો આપણે જસ્ટ દુકાનેથી આપણે એક પેકેટ 25 રૂપિયાનું બ્રેડનું લઈને આવ્યા છીએ. ચા બનાવવું હોય તમને બતાવી દઉં. અને બ્રેડને થોડા ઘણા ગરમ કરવી છે તાવડી ઉપર, અને આના પર આપણે લગાડશું મક્ખન. એક મક્ખન આપણે 12 રૂપિયાની આ મળે, 12 રૂપિયાની. અને કંઈક જે અમે રહી એ કંઈક આવું મકાન છે અને આપણે આ ભાડા પર મકાન રાખેલું છે. તો આનું મહિનાનું આપણે ભાડું કમસે કમ 4000 રૂપિયા, બિલ ને બધું અંદર આવી જાય 4000. અને આ આપણી સાઉમીની એલઈડી લાગેલી છે, લગભગ 12 મહિના જેવું થઈ ગયું છે. અને આ આપણો એમઆઈનો ફોન છે. તો આ પ્રકારનું કંઈક મકાન છે અને થોડી ઘણી અમારા તરફથી સજાવટ કરેલી છે આવી કંઈક. અને આ તરફ આપણે ગુજરાતીઓનું તો આપણે સ્થાનક જ્યાં રહેતા હોય અહીંયા હોય જ તે. અને ઉપર આપણે કૃષ્ણ ભગવાનનો ફોટો છે, લક્ષ્મી ભગવાનનો ફોટો છે અને સાંઈ બાબા પણ સાઈડમાં બેઠેલા છે. તો આપણે સવારમાં રોજ અગરબત્તી દીવા અહીં ચાલુ રહેશે. અને આ એક આપણે અહીંયા આપણે હુવાના ગોદડા અને ઉપર કપડા બપડા મેકવાનું છે. અને એક આ આપણે કુલર છે, એ આપણું નથી, એ આપણે પડખેવાળા જે છે ને એમને આપણે દીધેલું છે. અને માલ થોડો ઘણો બચ્યો છે, માલ લેવા જવાનું છે. આમાં થોડો ઘણો કિસમિસ છે, કાજુ પડ્યા છે અને આ પૂટકું છે. અને આ જે કટર એ આપણે વિકી પર રાખું છું અને વિકી પણ હું તમને આગળના નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. અને આ છે એ અમારે ભાગ્યવાન છે, એ માથે લઈને રહેશે. તો સરસ મજાના આપણે બ્રેડ તૈયાર થાય છે ગરમા ગરમ અને ચા બા હજુ બનાવવાનો બાકી છે. તો હાલો હજુ આપણે બપોરનું હજુ ખાવાનું કમ્પ્લીટ નથી થયું, કામમાં મેળ ન આવ્યો એટલે ઘરે થોડું ઘણું આપણે ચા ને એવો નાસ્તો કરી લઈએ, પછી આપણે હિસાબ હિસાબનું હજુ તો બાકી છે. તો આપણે ચા કમ્પ્લીટ બની ગયો છે, બ્રેડ બ્રેડ બધું બનાવી દીધું છે. ચાલો હું પહેલા થોડો ઘણો નાસ્તો કરી લઉં, પછી તમારી સાથે મળું. તો હાલો હવે બપોરનો નાસ્તો વાસ્તો આપણો થઈ ગયો છે, બરોબર. અને પછી હવે માલ બાલ તોલવાનું આપણે કામકાજ ચાલુ કરીએ. તો હું તમને બતાવી દઉં શું શું અમારું અહીં વેચવાનું છે, શું કામ છે. તમે હમણાં માલ બાલ આપણે ખોળ્યું પછી હું તમને ક્લિયર બતાવી દઉં, બરોબર.
તો મિત્રો, આમાં જેટલી પણ આઈટમ છે એ બધો આપણે હિસાબ કુલ કરી દીધો છે, કુલ બધો હિસાબ આપણે મારી દીધો છે. અને એક વસ્તુ મેવાની અંદર મિત્રો, આ તો તમે લગભગ આ જોવા તમને નહીં મળ્યું, જે જાણતા એમને ખબર હશે. આ છે અંજીર. આ જે જીમમાં લોકો જાય ને બધા બોડી બિલ્ડિંગ કરતા હોય ને, એમના માટે આ છે અંજીર. આ મોંઘા મોંઘી વસ્તુ તમને આ લગભગ 800થી 900 રૂપિયાની કિંમતમાં તમને માર્કેટમાં જોવા મળે, યા તો ઓનલાઈન તમે જુઓ ને તો આ એટલાની કિંમતમાં તમને જોવા મળી જાય. અને આમાંથી આપણે કેટલો મુનાફો હોય તો હું તમને નીકળ્યા પછી કહું, અને આ માલના કેટલા છે એ બધા હું તમને કહું હમણાં. તો મિત્રો, આ છે ખજૂર, અને ખજૂર કહેવાય, હુકી ખજૂર કહેવાય. તો એક આ વસ્તુ છે ખજૂર, આ પણ અહીંયા બહુ જે માણસો છે એ બધા ખાય. અને આ છે આપણી બદામ, તો આને બદામ કહેવાય. આ અમેરિકન ગીરી આને કે, આ ગીરી કે, અને આપણે ગુજરાતમાં બદામ લેખે બધાએ પણ જેટલા પણ ખાધીએ છે, કોઈ કોઈ નહીં જાણતા હોય, કોઈ કોઈ જાણતા હશે. અને આ કિસમિસ હમણાં મેં તમને બતાવી, અને આ કિસમિસ છે થોડીક હલકી ક્વોલિટીની છે, પણ હજુ માલ બાલ આવ્યો નથી, એટલે આપણે થોડાક દિવસ પછી માલ પણ લેવા જવાનું છે. અને મિત્રો, સાથે સાથે આપણે આપણા ગુજરાતમાં જે ફસલ છે જીરાની, જીરું પણ અમે સાથે રાખ્યું છે. તો આપણે ગુજરાતમાં શું ભાવ છે કમેન્ટમાં મને જણાવજો, અને આ શું ભાવ છે હું તમને કહીશ આગળની બીજી વિડીયોમાં. તો આ જીરું પણ અમે રાખ્યું છે. અને આ પ્રકારની આપણે ખજૂરની પેટી આવે આગળથી, ખજૂર તો મેં તમને હમણાં બતાવી દીધી. અને કિસમિસની પેટી આખી આવે, 10 કિલોની એક પેટી આવે કિસમિસની, આ રહી. તો આખી આ પેટી આવે કિસમિસની. અને આ વસ્તુ લગભગ તમે કદાચ તમે જોઈ છે, આને કહેવાય અખરોટ, છિલકાવાળા. આને બહુ ખાય લોકો. અને સાબુત આ શિયાળામાં તો બહુ વેકાય, અત્યારે ગરમી છે એટલે ઓછાનો ઉપાડ થાય, પણ શિયાળામાં બહુ વેકાય. આને કહેવાય અખરોટ. આની અંદરથી હજુ આપણે આને તોડવા પડે અને આની અંદરથી અખરોટ નીકળે એ આપણે ખાવા પડે. ને આ ડૉક્ટર પણ આપણને આ સજેસ્ટ કરે છે આ ખાવા માટે. તો
મિત્રો, આ રહ્યો આપણો મુનાફો અને આજની આપણી આ ધેડી છે. અને તમને કહું તો 1150 રૂપિયા અમારા બે જણાના છે, 1150 રૂપિયા 2 વાગ્યા સુધીના. તો આ કામ અહીં ઘણા લોકો કરે છે, ફક્ત અમે નહીં, આ તો ઘણા લોકો જાય છે. અને 2 વાગ્યાના 1150 રૂપિયા આ અમારી અહીંની કમાણી. તો હવે હાલો આપણે મળવી આગળના એક નવા વિડીયોમાં. અને તમારે કમેન્ટ જરૂરથી કરવાનો છે. આનો ભાવતાલ હું તમને, તમે કમેન્ટ કરશો તો આપણે વીડિયો અલગથી બનાવશું અને ફેરી લગાડવી એ પણ વીડિયો અલગથી બનાવશું. તો આપણે વિડીયોની કરવી એન્ડ. અને વીડિયો પસંદ વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે જેમ જેમ હું બોલવાની મને ખબર પડે બોલવાની, એમ એમ હું વીડિયો બનાવવાનું જલ્દી કોશિશ કરીશ. તો હજુ આપણું ચેનલ નવું છે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરવાનું છે અને વીડિયો પસંદ વિડીયોને લાઇક કરવાનું છે. મળવી આપણે આગળના નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.